નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા તાલુકાના કેરાળા મુકામે ખેડૂત સહાય કેન્દ્ર મહેશભાઈ ધરજીયા તથા ગામના સામાજિક યુવા સામાજિક આગેવાનો યુવાનો દ્વારા કેરાળા કા મહા ગણેશ મહોત્સવ 2025 કરાયું આયોજન, જેમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં બહેનો દીકરીઓ જોડાઈ હતા. સાથે સાથે દરરોજ ગણપતિ દાદાનું પૂજન અર્ચન અને આરતી તથા પ્રસાદનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની મોટી સંખ્યામાં ભક્તો લાભ લઈ રહ્યા છે. ગઢડા તાલુકાના રાજકીય તથા સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ કિશોરભાઈ વેલાણી, પૂર્વ નગરપાલિકા પ્રમુખ કનુભાઈ જેબલિયા, બોટાદ જિલ્લા કોંગ્રેસ અજયભાઈ ઝાલા, વિપુલભાઈ કાણોત્રા, તાલુકા પ્રમુખ દિલીપભાઈ ડાભી સહિતના આગેવાનો દ્વારા મહાઆરતીનો લાભ લીધો હતો. બ્યુરો રિપોર્ટ મનસુખવાળા, ગઢડા.
કિશોર વેલાણી.
આજે ગઢડા તાલુકાના કેરાળા મુકામે ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે જે ગઢડા તાલુકાના કેરાળા મુકામે જે ગણેશ ઉત્સવનો જે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જે મહેશભાઈ ધરજીયા અને એમની ટીમ દ્વારા આ સરસ મજાનું કાર્ય, જે અહીંયા આખા ગામમાંથી બહેનો દીકરીઓ અહીંયા પધારી અને રાસ ગરબા લે છે અને પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે અને ધામધૂમથી દરરોજ નવા નવા કાર્યક્રમો આ મહેશભાઈ અને એમની ટીમ દ્વારા આપવામાં આવે છે. ત્યારે અમને પણ આજે અહીંયા કેરાળા મુકામા ગામે આજે ગણપતિ આરતીનો લાભ મળ્યો, એટલે અમે પણ એક ધન્યતા અનુભવીએ છીએ.